હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી, એમાં જે મુદ્દા આધારિત લેખન આપેલું છે તો તેના વિશે જોઈએ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર દસ ઉપર મુદ્દા આધારિત લેખન, તેમાં સૂચના આપેલી છે, આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો અહીં મુદ્દા જોઈએ. ચાર ચોર, ચોરી કરવા જવું, પુષ્કળ માલ મળવો, જંગલમાં નાસી જવું, બે ચોરનું મીઠાઈ ખરીદવા નગરમાં જવું, મીઠાઈમાં ઝેર ભેળવવું, બીજા બે ચોરની યુક્તિ, મીઠાઈની ખરીદી કરીને આવેલા બે ચોરને કૂવામાં ધકેલી દેવા, મીઠાઈ ખાવી, પરિણામ. તો અહીં આપણે તેની આખી વાર્તા જોઈએ. રામપુર નામના ગામમાં ચાર ચોર રહેતા હતા. ચારે ચોર દર વખતે સાથે વર્ષો સુધી ચોરી કરતા રહ્યા, પણ આ વખતે તેમણે વિચાર્યું કે આ સમયે મોટું ખજાનું ચોરી કરીશું અને પછી ચોરી કરવાનું મૂકી દઈશું. તેથી એક શેઠને ત્યાં તે એક દિવસ ચોરી કરવાના ઈરાદે તે ગામમાં ગયા. તે ગામમાં શેઠને ત્યાં તે મોટા ખજાનાની ચોરી કરી અને જંગલમાં ચાલ્યા ગયા. જંગલમાં તેમણે આ ખજાનાની વહેંચણી કરી. ચારેય ચોર ભૂખ્યા હતા. તેમને ખૂબ જોરથી ભૂખ લાગી હતી. તેથી તેઓમાંથી બે ચોર બજારમાંથી મીઠાઈ ખરીદવા ગયા હતા. બંને ચોરોની દાનત બગડી. તેઓ તેમાંથી અડધી મીઠાઈ ખાઈ ગયા અને બાકીની અડધી મીઠાઈમાં ઝેર ભેળવ્યું. જંગલમાં બે ચોર હતા. તેમના ઈરાદામાં પણ ખોટ આવી. તેઓ હાથ ધોવાના બહાને બીજા બે ચોરોને કૂવા પાસે લઈ ગયા અને કૂવામાં ધક્કો માર્યો. બંને ચોરોને ધક્કો માર્યા પછી તે બંને ચોરોએ ચોરીના માલને સરખી રીતે વહેંચી લીધો. બાદમાં તેમણે મીઠાઈ ખાધી અને મીઠાઈ ખાધા પછી તેઓ પણ મરી ગયા. એટલે આપણે જેવું કરીએ તેવું ભોગવીએ, કેમ કે તેમણે ચોરેલો માલ કોઈના પણ ભાગમાં આવ્યો નહીં. તેમાંથી ચારે ચોરોમાંથી એક પણ તે માલ વાપરી શક્યા નહીં અને ચારે ચાર મરી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય અને યુઝફુલ થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.